તો લોકસભાની ચૂંટણી પહેલા આણંદમાં કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના 2500થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની હાજરીમાં તેઓ જોડાયા. વિવિધ સમાજ અને સંગઠનના કાર્યકરોએ કેસરિયા કર્યા. તો લોકસભાની ચૂંટણી પહેલા આણંદમાં કોંગ્રેસને મોટો ઝટકો. કોંગ્રેસના 2500થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા.
દર્શન કરીને ધન્યતા અનુભવે છે. 1990 ને 91માં જે કાર સેવકોએ ખૂબ મુશ્કેલીની અંદર કે જેમને રામમાં વિશ્વાસ નહોતો એવા લોકોની સરકાર હતી, એમના પોલીસની લાઠી, એમની ગોળી અને એમના સમયમાં જેલમાં યાતનાઓ ભોગવી, પણ કાર સેવા માટે અયોધ્યા ગયા હતા એવા લોકોને પણ સૌથી પહેલા આ કાર સેવાનો રામલલાના દર્શન કરવાનો અધિકાર છે, એના માટે એને આપણે પહેલા મોકલવાનો પ્રયત્ન કરીએ છીએ. અને પછી આપણે બધા પણ ત્યાં પહોંચીએ. જ્યાં સુધી છેલ્લો વ્યક્તિ આ દર્શન કરશે ત્યાં સુધી આ ટ્રેનો ચાલુ રહેશે. અહીંયાથી અયોધ્યા, અયોધ્યાથી પાછા તમને લઈ આવશે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ફક્ત મંદિરનું નિર્માણ નથી કર્યું, પરંતુ આપને કહીશ કે છેલ્લા 30 વર્ષની અંદર કોંગ્રેસની સરકારની અંદર એમના મેનિફેસ્ટોમાં જે કંઈ ખાતમુહૂર્ત કર્યા, જે કંઈ લોકોને ઠાલા વચનો આપ્યા, મોદી સાહેબે પહેલા 5 વર્ષની અંદર એ 30 વર્ષના કામોને પણ પૂર્ણ કર્યા છે. મેં એકવાર સાહેબને કહ્યું હતું કે સાહેબ, આ તો કોંગ્રેસના વખતમાં ખાતમુહૂર્ત થયેલા કામો છે. ત્યારે એમણે કહ્યું હતું કે કોંગ્રેસે વોટ લેવા માટે લોકો સાથે રમત રમી, લોકોએ માંગણી કરી હશે, લોકોને ખુશ કરીને વોટ લઈ લેવા માટે એમણે ખાતમુહૂર્ત તો કરી નાખ્યું, પણ આગળ કામ વધાર્યું નહીં. આજે લોકોની માંગણી હતી.